નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ચૈત્ર નવરાત્રીના પહેલા દિવસે જો તમે આ પાંચ કાર્યો કરી લેશો તો મિત્રો, તમારા ઘરની બધી જ ગરીબી સમાપ્ત થઈ જશે. તેની સાથે જ માતા દુર્ગા છે તમારાથી પ્રસન્ન થઈ જશે. તેમજ તમે ચૈત્ર નવરાત્રીમાં જે કાંઈ પણ પૂજા અર્ચના કરશો એ અવશ્ય તમને ઉત્તમ ફળ આપશે. આથી મિત્રો, જો તમે ચૈત્ર નવરાત્રી શરૂ થાય એના પહેલા જ દિવસે જો તમે આ પાંચ મહત્વના કાર્યો કરી લો છો તો મિત્રો, તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે અને સાથે જ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. અને મિત્રો, તમે જે કંઈ પણ પોતાની મનોકામનાની પ્રાર્થના માતાજી પાસે કરશો તે અવશ્ય પૂર્ણ કરી દેશે. ખાસ મિત્રો, જો તમે આવનારી ચૈત્ર નવરાત્રીના પહેલા દિવસે જ માતાજીને પ્રસન્ન કરવા માંગતા હોવ તો તમે પહેલા દિવસે આ પાંચ કાર્યો જરૂર કરી લેજો કે જેનાથી તમારા ઘરમાં 9 દિવસમાં કુળદેવીનો વાસ રહેશે અને તમને બંને હાથોથી એવા આશીર્વાદ આપશે કે આખું વર્ષ તમારા ઘરમાં ક્યારે પણ ધંધાની કમી નહીં થઈ શકે. આથી મિત્રો, આ વિડીયોને જો તમે એકવાર આખો જોઈ લેશો તો તમને બહુ જ મહત્વની જાણકારી મળશે. તો મિત્રો, આવનારી 30 માર્ચના દિવસે ચૈત્ર નવરાત્રી શરૂ થવા જઈ રહી છે. આથી જો તમે અમુક એવા વિશેષ કાર્યમાં કુળદેવીને લઈને કરો છો તો મિત્રો, તમારા ઘરમાં અવશ્ય બધા જ દેવી દેવતાઓનો વાસ થઈ શકે છે. તેમજ તમારા ઘરમાં જે કાંઈ પણ સમસ્યા હોય એનાથી તમે બહાર આવી શકો છો. તેમજ ચૈત્ર નવરાત્રીનો તહેવાર ભક્તો માટે વિશેષ મહત્વ ધરાવે છે. આ સમય દરમિયાન ભક્તો દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરે છે અને સુખ, સમૃદ્ધિ અને શાંતિ માટે પ્રાર્થના કરે છે. ધાર્મિક માન્યતા છે કે ઉપવાસ રાખવાથી અને વિધિ અનુસાર પૂજા કરવાથી માં દુર્ગાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને જીવનની બધી મુશ્કેલીઓ દૂર થાય છે. નવરાત્રી દરમિયાન લેવામાં આવતા ખાસ ઉપાયોથી ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાય છે અને વાસ્તુ દોષનો પ્રભાવ પણ ઓછો થાય છે. વાસ્તુ દોષ જીવનમાં ઘણી સમસ્યાઓનું કારણ બની શકે છે, તેથી તેને દૂર કરવા માટે કેટલાક ખાસ ઉપાયો કરવામાં આવે છે. આથી જ મિત્રો, આપણા શાસ્ત્રોમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે આવનારી ચૈત્ર નવરાત્રીના દિવસોમાં જો તમે પોતાની વર્ષો જૂની મનોકામના પૂર્ણ કરવા માંગતા હોવ તો મિત્રો, તમારે પહેલા દિવસે આ પાંચ કાર્યો અવશ્ય કરી લેવા જોઈએ કે જેનાથી તમારી સમક્ષ મનોકામના પૂર્ણ થઈ શકે. પછી મિત્રો, આ નવરાત્રીના દિવસો હોય છે એ બહુ જ શુભ હોય છે.
અને આ દિવસોમાં તમે જે કાંઈ પણ કાર્ય કરો છો તે અવશ્ય તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ કરાવી શકે છે. આથી તમારે નવરાત્રીના પહેલા દિવસે આ પાંચ કાર્યો જરૂર કરી લેવા જોઈએ. તો મિત્રો, આવો આપણે જાણીએ કે ચૈત્ર નવરાત્રી શરૂ થાય તેના પહેલા દિવસે જે તમારે એવા કયા શુભ કાર્યો કરવા જોઈએ કે જેનાથી તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે. તો મિત્રો, ચૈત્ર નવરાત્રી શરૂ થાય એના પહેલા દિવસે તમારે તમારા ઘરની અગાસી ઉપર અથવા તો ખોરડા ઉપર એક માતાજીની ધજા અવશ્ય લગાવવી જોઈએ. મિત્રો, ધજા છે એનો રંગ લાલ હોવો જોઈએ. આ વસ્તુ બહુ જ શુભ માનવામાં આવે છે. તેની સાથે જ આ ધજા ઉપર જય માતાજી લખેલું હોય એવી ધજાને જો તમે ચૈત્ર નવરાત્રીના પહેલા દિવસે જ લગાવો છો તો મિત્રો, આ વસ્તુ બહુ જ શુભ મનાય છે. મિત્રો, આ ધજા તમે ઉત્તર દિશામાં લગાવી શકો છો અને સાથે જ તમે જે પણ જગ્યાએ ધજા લગાવો છો તો ત્યાં તમારે એક દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ, કારણ કે મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રી છે એ માતાજીનો એક પાવન પર્વ મનાય છે. આથી જો તમે નવરાત્રીના પહેલા દિવસે જ આ કાર્ય કરો છો તો મિત્રો, તમને બધા કાર્યોમાં સફળતા અપાવે છે. કારણ કે જો લહેરાતો ઝંડો તમે પોતાના ઘરે લગાડો છો તો મિત્રો, આ વસ્તુ બહુ જ શુભ મનાય છે. આનાથી મિત્રો, તમને તમારા જીવનમાં સફળતાની પ્રાપ્તિ થશે, તેમજ તમને સમસ્ત પ્રકારના સુખોની પણ તમને પ્રાપ્તિ થશે. આથી મિત્રો, ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે જો તમે પોતાના ઘરે એક ઝંડો લગાવો છો તો તે બહુ જ શુભ માનવામાં આવે છે. લાલ રંગની ધજા છે એ માતાજીને બહુ જ પસંદ હોય છે. તેની સાથે જ જ્યારે પણ ચૈત્ર નવરાત્રી શરૂ થાય ત્યારે એના પહેલા જ દિવસે તમારે તમારા ઘરના મંદિરની સાફસફાઈ અવશ્ય કરી લેવી જોઈએ, તેમજ તેમાં જે કંઈ પણ વધારાની વસ્તુઓ હોય એ તમારે બહાર કાઢી નાખવી જોઈએ. મિત્રો, અમુક લોકો એવા હોય છે કે જે નવરાત્રીના દિવસોમાં ક્યારે પણ પોતાના ઘરના મંદિરની સાફસફાઈ કરતા ન હોય, આથી તે લોકોને ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આથી તમારે આ ભૂલ બિલકુલ કરવાની નથી. આથી જો તમે નવરાત્રીના પહેલા દિવસે જ પોતાના ઘરના મંદિરની સાફ સફાઈ કરી લેશો તો મિત્રો, તમારા ઘરમાં અવશ્ય લક્ષ્મી માતાનો વાસ થશે. આ વસ્તુ કરવાથી મિત્રો, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. તેની સાથે જ મિત્રો, બીજું કાર્ય એ છે કે જેને તમારે ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે જરૂર કરી લેવું જોઈએ. તો મિત્રો, એ કાર્ય એ છે કે નવરાત્રીના પ્રથમ દિવસે તમારે પોતાના ઘરના મુખ્ય દ્વાર ઉપર એક તોરણ બાંધી લેવાનું છે. મિત્રો, આ તોરણ છે આંબાના પાનનું તમારે તોરણ બનાવવાનું છે. તેની સાથે જ તમે આસોપાલવનું તોરણ બનાવો છો તો પણ બહુ શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, જ્યારે પણ તમે તોરણ બાંધવા માટે આંબાના પાન લો છો ત્યારે મિત્રો એ બધા જ પાનાને એકવાર શુદ્ધ જળથી સાફ કરીને એ બધા જ પાન ઉપર તમારે શ્રી લખીને તોરણ મુખ્ય દ્વાર ઉપર બાંધવા જોઈએ. મિત્રો, આ વસ્તુ કરવી એ બહુ જ શુભ માનવામાં આવે છે અને આનાથી ઘરમાં માતાજીનો વાસ થઈ શકે છે. મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ પહેલા જ દિવસે આંબાના તોરણ પોતાના ઘરના મુખ્ય દ્વાર ઉપર બાંધે છે તો તે લોકોના ઘરમાં અવશ્ય લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે. તેમજ તેના ઘરમાં 9 દિવસ સુધીમાં કુળદેવીનો વાસ યથાવત રહે છે. તેમજ મિત્રો, જો તમે પોતાના ઘરના મુખ્ય દ્વાર ઉપર આંબાના તોરણ બાંધો છો તો મિત્રો આ વસ્તુ તમારા ઘરની સુખ સમૃદ્ધિને વધારી શકે છે. તેમજ મિત્રો આ વસ્તુ ઘરના માંગલિક કાર્ય થવામાં પણ મદદરૂપ થઈ શકે છે. તેની સાથે જ મિત્રો આંબાના પાનથી તમારા ઘરમાં સાક્ષાત માતાજીનો વાસ થઈ શકે છે. ઘરના મુખ્ય દ્વાર ઉપર તોરણ બાંધવા તે બહુ જ શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો કોઈ પણ પ્રકારના ધાર્મિક કાર્ય પૂજા પાઠ હોય ત્યારે આંબાના પાના અવશ્ય બાંધવામાં આવે છે, કારણ કે આંબાના પાન વગર પૂજા અર્ચના પણ અધૂરી માનવામાં આવે છે. મિત્રો, ચૈત્ર નવરાત્રીના પહેલા દિવસે તમે પોતાના ઘરના મુખ્ય દ્વાર ઉપર આંબાના તોરણ અવશ્ય બાંધી દેજો કે જેથી કરીને તમારા ઘરમાં બધા જ દેવી દેવતાઓનો વાસ થઈ શકે. તો મિત્રો આના પછીનું કાર્ય છે કે જે તમારે ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે જરૂર કરવું જોઈએ. મિત્રો એ કાર્ય છે અખંડ દીવો તમારે અવશ્ય પ્રગટાવવો જોઈએ. જો આપણે આપણા ઘરમાં અખંડ દીવો પ્રગટાવીએ છીએ તો મિત્રો આનાથી આપણા મનની જે કોઈ પણ ઈચ્છા હોય, વર્ષો જૂની કોઈ ઈચ્છા હોય તો તે જલ્દી જ પૂર્ણ થઈ શકે છે. પણ આના સિવાય મિત્રો અખંડ દીવો એ વાતનું પ્રતીક છે કે તમારા ઘરમાં જે કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા છે એ સમાપ્ત થઈ જાય છે અને તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા પ્રવેશ કરી શકતી નથી અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે. આથી મિત્રો તમારે ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસથી લઈને નવમા દિવસ સુધી અખંડ દીવો રાખવો જોઈએ. આનાથી મિત્રો ઘરમાં શુભતાનો વાસ થઈ શકે છે. તેમજ ઘરમાં જે કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તે મુશ્કેલી પણ દૂર થઈ શકે છે, કારણ કે મિત્રો અખંડ દીવામાં એટલી બધી શક્તિ હોય છે કે જે કોઈ પણ પ્રકારની મુશ્કેલીને દૂર કરી શકે છે. તો આપણે ઉપર કોઈ આફત આવવાની હોય અને મિત્રો નવરાત્રીના પ્રથમ દિવસથી આપણા ઘરમાં અખંડ દીવો પ્રગટતો હોય તો મિત્રો આપણી ઉપરથી આફત જે હોય એ પણ ટળી જાય છે અને મિત્રો આપણા ઘરમાં શુભ સમૃદ્ધિનો વાસ થઈ શકે છે. અને મિત્રો તમને જણાવી દઈએ કે માં ભગવતી તેમજ માતા દુર્ગા અને લક્ષ્મી માતા એવા ઘરોમાં જ વાસ કરે છે કે જ્યાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય. આટલા માટે મિત્રો આપણે આ કાર્ય અવશ્ય કરવું જોઈએ. તેની સાથે જો મિત્રો આપણે જ્યારે પણ દીવો પ્રગટાવીએ છીએ ત્યારે આપણે પોતાના મનમાં શુભ વિચારો જ કરવા જોઈએ. કોઈ પણ પ્રકારના નકારાત્મક વિચારો આપણા મનમાં આવવાના જોઈએ, કારણ કે અખંડ દીવો એક પ્રકારની સકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે ત્રીજા કાર્ય વિશે વાત કરીએ કે જે કાર્ય તમારે આવનારી ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે અવશ્ય કરવું જોઈએ. તો મિત્રો, એ કાર્ય છે કળશ સ્થાપના છે. મિત્રો, જ્યારે પણ તમે ચૈત્ર નવરાત્રીના પહેલા દિવસે કળશ સ્થાપના કરો છો ત્યારે આપણે બધા જ દેવી દેવતાઓનું આહ્વાન કરવા માટે કળશ સ્થાપના કરતા હોઈએ છીએ. આવી રીતે મિત્રો 9 દિવસ સુધી આપણે સમસ્ત દેવી દેવતાઓની પૂજા અર્ચના કરતા હોઈએ છીએ. આથી મિત્રો આપણે જ્યારે પણ માતાજીની પૂજા અર્ચના કરીએ છીએ તો આપણે સૌપ્રથમ પહેલા કળશની સ્થાપના કરીએ છીએ. તેના પછી મિત્રો ધૂપ દીપ વગેરે જેવી વસ્તુઓ આપણે માતાજીને પ્રસન્ન કરવા માટે કરતા હોઈએ છીએ. આથી મિત્રો ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે તમારે કળશની સ્થાપના અવશ્ય પોતાના ઘરમાં કરવી જોઈએ. મિત્રો, આ વસ્તુ કરવાથી આપણી જો કોઈ પણ પ્રકારની વિશેષ મનોકામના હોય તો તે અવશ્ય પૂર્ણ થઈ શકે છે. આથી મિત્રો આપણે કળશ સ્થાપના અવશ્ય કરવી જોઈએ. મિત્રો, આના પછીનું જે શુભ કાર્ય છે કે જેને તમારે આવનારી ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે અવશ્ય કરવું જોઈએ, તો મિત્રો આ શુભ કાર્ય એ છે કે આવનારી ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે મિત્રો તમારે જવારા અવશ્ય વાવી દેવા જોઈએ. એટલે કે મિત્રો નાના વાટકામાં તમારે થોડીક માટી નાખીને તેની અંદર અનાજના દાણા નાખી દેવા જોઈએ. આમાં મિત્રો તમે ઘઉંના દાણા નાખીને જવારા બનાવી શકો છો. તો મિત્રો આ વસ્તુ બહુ જ શુભ માનવામાં આવે છે. અને જ્યારે પણ મિત્રો આ જવારા ઉગી જાય છે ત્યારે મિત્રો એવું માનવામાં આવે છે કે આપણા ઘરમાં શુભ સમૃદ્ધિનો વાસ થઈ ગયો છે. અને મિત્રો આ જવારા ઉગાડવાનો મતલબ એ પણ થાય છે કે જો તમે ચૈત્ર નવરાત્રીમાં આ વસ્તુ કરો છો તો મિત્રો આખું વર્ષ તમારા ઘરમાં ધનની કમી નથી થઈ શકતી અને તમારા ઘરમાં ક્યારે પણ અનાજની ખોટ આવી શકતી નથી. માટે મિત્રો ચૈત્ર નવરાત્રીના દિવસે તમારે જુવારા અવશ્ય વાવવા જોઈએ. મિત્રો આ વસ્તુ સૌથી વધુ શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો મિત્રો હવે આના પછીનું જે શુભ કાર્ય છે કે જે તમારે આવનારી ચૈત્ર નવરાત્રીના પહેલા દિવસે અવશ્ય કરવું જોઈએ, તો મિત્રો એ કાર્ય એ છે કે તમારે આવનારી ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે વ્રત રહેવું જોઈએ. મિત્રો જો તમે ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે વ્રત રહીને માતાજીને પૂજા અર્ચના કરીને તેના નિયમોનું પાલન કરો છો તો મિત્રો તમને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થઈ શકે છે. તેમજ તમારી જે કોઈ પણ મનોકામના હોય તે મનોકામના પણ અવશ્ય પૂર્ણ થઈ શકે છે. આથી મિત્રો, ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે તમારે માતાજીનું વ્રત અવશ્ય રહેવું જોઈએ કે જેથી કરીને તમે માતાજીને પ્રસન્ન કરી શકો. તો મિત્રો, સંભવ હોય તો તમારે નવરાત્રીના 9 દિવસ સુધી માતાજીનું વ્રત રહેવું જોઈએ. આ વસ્તુ બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, જો આપણે પૂરી શ્રદ્ધાની સાથે વ્રત રહીએ છીએ તો મિત્રો, માતાજી તમારાથી જલ્દી જ પ્રસન્ન થઈ શકે છે. તો મિત્રો, આના પછીનું જે મહત્વનું કાર્ય છે કે તમારે આવનારી ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે અવશ્ય કરવું જોઈએ. તો મિત્રો, એ કાર્ય એ છે કે તમારે પોતાના ઘરના મુખ્ય દ્વારની બંને બાજુ એક સ્વસ્તિકનું નિશાન અવશ્ય બનાવવું જોઈએ. એટલે કે મિત્રો, ઘરના મુખ્ય દ્વારની એ બંને બાજુમાં તમારે સાથીઓ અવશ્ય દોરવો જોઈએ. આનાથી મિત્રો, કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા આપણા ઘરમાં પ્રવેશ કરી શકતી નથી. મિત્રો, આ સ્વસ્તિક છે એને લક્ષ્મી માતાનું પ્રતીક માનવામાં આવે છે. આથી જો તમે નવરાત્રીના પ્રથમ દિવસે ઘરના મુખ્ય દ્વારની બંને બાજુમાં સ્વસ્તિક બનાવો છો તો મિત્રો, આ વસ્તુ બહુ જ શુભ માનવામાં આવે છે. તેની સાથે જ તમારી આવનારી ચૈત્ર નવરાત્રી પ્રથમ દિવસે મુખ્ય દ્વારની બંને બાજુમાં સાથિયા ઉપર એક એક દીવો અવશ્ય પ્રગટાવવા જોઈએ. આનાથી મિત્રો, તમારા ઘરમાં જે કાંઈ પણ મુશ્કેલી હશે એ સાવ સમાપ્ત થઈ જશે. તેમજ મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રીના બધા જ દિવસોમાં જો તમે સવાર સાંજ પોતાના ઘરે જ્યારે પણ પૂજા અર્ચના કરો ત્યારે તમારે મિત્રો, દેવામાં લવિંગ અને કપૂર નાખીને દીવો પ્રગટાવવો જોઈએ. આનાથી મિત્રો, તમારા ઘરમાં જે કંઈ નકારાત્મક ઉર્જા હોય એ પણ સમાપ્ત થઈ શકે છે. અને જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારના દોષ જેવા કે શનિદોષ, મંગળદોષ અથવા નજરદોષ હશે તો એ પણ સમાપ્ત થઈ જશે. આથી મિત્રો, ચૈત્ર નવરાત્રીના બધા જ દિવસોમાં તમારે પોતાના ઘરે જ્યારે પણ પૂજા અર્ચના કરો ત્યારે લવિંગ અને કપૂર અવશ્ય સળગાવવા જોઈએ કે જેનાથી મિત્રો, તમારા ઘરમાં જો કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા હશે એ પણ સમાપ્ત થઈ જશે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે. આનાથી મિત્રો, માતાજી પણ તમારા ઘરે વહેલા આવશે અને મિત્રો, માતાજી એવા જ ઘરોમાં વહેલા આવે છે કે જે ઘરોમાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય. આથી મિત્રો, તમારે નવરાત્રીના પહેલા દિવસોમાં આ કાર્ય અવશ્ય કરવું જોઈએ. તેની સાથે જ મિત્રો, હવે પછીનું કાર્ય છે કે જે તમારે આવનારી ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે અવશ્ય કરવું જોઈએ. મિત્રો, જ્યારે પણ ચૈત્ર નવરાત્રીનો પ્રથમ દિવસ હોય ત્યારે મિત્રો, તમારી પોતાના ઘરે 7 ગોમતી ચક્ર લાવીને પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત કરીને એની તમારે પૂજા અર્ચના અવશ્ય કરવી જોઈએ. તો મિત્રો, તમે ગોમતી ચક્રની પૂજા અર્ચના કરો છો તો મિત્રો, તમારા ઘરમાં અવશ્ય લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે.
આનાથી મિત્રો તમને બધા જ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. અને જો તમે ચૈત્ર નવરાત્રીમાં આ એક મહત્વનું કાર્ય કરશો તો મિત્રો તમારા ઘરની બધી જ ગરીબી સમાપ્ત થઈ જશે. આથી મિત્રો તમારે આવનારી ચૈત્ર નવરાત્રીના દિવસોમાં ગોમતી ચક્ર લાવીને તેની પૂજા અર્ચના અવશ્ય કરવી જોઈએ. મિત્રો આ વસ્તુ બહુ જ શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો નવરાત્રી દરમિયાનમાં દુર્ગાની મૂર્તિ ઘરમાં લાવવાથી વાસ્તુ દોષ દૂર થાય છે. મૂર્તિ તૂટેલી ન હોય તેનું ધ્યાન રાખો અને તેને ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં સ્થાપિત કરજો. આ દિશામાં માતાની મૂર્તિ રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે. તેમજ મિત્રો નવરાત્રીમાં અખંડ જ્યોત પ્રગટાવવાનું વિશેષ મહત્વ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ દીવો દક્ષિણ પૂર્વ દિશામાં રાખવાથી ઘરના બધા દોષ દૂર થાય છે અને જીવનમાં સફળતા મળે છે. તેમજ મિત્રો આ દિવસે દેવી દેવતાઓની આરતી કરતી વખતે ઘીનો દીવો પ્રગટાવવો અત્યંત શુભ માનવામાં આવે છે. નવરાત્રી દરમિયાન આ દીવો જમણી બાજુ રાખજો. આનાથી માં દુર્ગા ઘરમાં આવે છે અને વાસ્તુ દોષ દૂર થાય છે. તેમજ મિત્રો નવરાત્રીમાં કન્યાઓની પૂજા અને તેમને ભોજન કરાવવાનું વિશેષ મહત્વ છે. નવરાત્રીની અષ્ટમી અને નવમી તિથિએ 2થી 10 વર્ષની વયની કન્યાઓની પૂજા કરવી ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. એવી માન્યતા છે કે કન્યાની પૂજા કરવાથી અને ભોજન કરવાથી માં દુર્ગાની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં ધન અને અનાજની કમી નથી રહેતી. તેમજ નવરાત્રી પર માતાને પ્રસન્ન કરવા માટે ઘરના મુખ્ય દરવાજાની સામે રંગોળી અને તોરણનો દરવાજો અવશ્ય બનાવવો જોઈએ. તોરણ દરવાજા અને રંગોળી ઘરની સુંદરતાની સાથે માતાના વિશેષ આશીર્વાદ આપે છે. તેથી જ નવરાત્રીના દરેક દિવસે ઘરના મુખ્ય દરવાજા પર કેળ અને આસોપાલવના તોરણ લગાવજો. તેમજ મિત્રો નવરાત્રી પર માતાના આશીર્વાદ મેળવવા માટે ઘણા પ્રકારના ઉપાય અને પૂજા પાઠ કરવામાં આવે છે. વાસ્તુ અનુસાર નવરાત્રીનો પર્વ ઘરમાંથી વાસ્તુદોષ દૂર કરવા માટે સૌથી ઉત્તમ માનવામાં આવે છે. નવરાત્રી પર કરવામાં આવતા ઉપાયોથી ઘરમાંથી દરેક પ્રકારની નકારાત્મક શક્તિઓ ખતમ થઈ જાય છે અને સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. તેમજ નવરાત્રી દરમિયાન જો તમે તમારા ઘર અથવા દુકાનના મુખ્ય દ્વાર પાસે પાણીથી ભરેલું વાસણ રાખો છો અથવા મંદિરમાં પાણીનો લોટો ભરીને રાખો છો તો તે શુભતા આકર્ષે છે. તમે ઘરના મંદિરમાં પણ કલશ સ્થાપિત કરી શકો છો અને આ કલશને પૂજા સ્થાન પર રાખી શકો છો. તમે આ કલશ પર નારિયેળ મૂકો. જો તમે પ્રવેશદ્વારની પૂર્વ કે ઉત્તર દિશામાં પાણીનો વાસણ રાખો છો તો તે શુભ સંકેત હોઈ શકે છે. તેમજ મિત્રો, જો તમે ચૈત્ર નવરાત્રીના પહેલા દિવસથી અખંડ જ્યોતિ પ્રગટાવશો તો તમારા જીવનમાં હંમેશા ખુશીઓ બની રહેશે. એવું માનવામાં આવે છે કે અખંડ જ્યોત તમારી સમૃદ્ધિનું પ્રતીક છે અને તમારા ભવિષ્ય માટે શુભ સંકેત આપે છે. જો તમે અખંડ જ્યોતિ સ્થાપિત કરી રહ્યા છો તો તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે તે હંમેશા કલશની જમણી બાજુએ રાખવામાં આવે છે. અખંડ જ્યોતિ હંમેશા પૂજા સ્થાનની દક્ષિણ પૂર્વ દિશા તરફ રાખવી જોઈએ. તેમજ નવરાત્રી દરમિયાન સમૃદ્ધિ લાવવાનો સૌથી સહેલો અને શ્રેષ્ઠ માર્ગ એ છે કે ઈશ્વરીય પ્રાર્થના કરવી. આ સિવાય જો તમે તમારા પૂજા રૂમને સજાવો છો તો તે તમારા માટે ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. તેમજ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ચૈત્ર નવરાત્રી શરૂ થઈ ગઈ છે અને આ ચૈત્ર નવરાત્રીમાં તંત્ર મંત્ર, જાપતપ અને ઉપાયો કરવાની પરંપરા છે. રાહુ, કેતુ કે શનિથી પરેશાન કોઈ પણ ભક્તે નવરાત્રી દરમિયાન કેટલાક ખાસ ઉપાય કરવા જોઈએ. જો તમે પણ નવરાત્રી દરમિયાન તમારા જીવનની ઘણી સમસ્યાઓ દૂર કરવા માંગતા હોવ તો નવરાત્રી દરમિયાન કેટલાક ખાસ ઉપાયો અવશ્ય કરો. આમ કરવાથી રાહુ, કેતુ અને શનિની ખરાબ અસરથી બચી શકાય છે. તો મિત્રો, તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરીશ, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.